Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા દરેક વાલા વિદ્યાર્થીને મારા તરફથી જય શ્રી રામ. એકવાર જય શ્રી રામનું નામ કોમેન્ટની અંદર લખી દેજો ને તો તમારી પ્રથમ પરીક્ષાના જેટલા પણ પેપર છે એ બેસ્ટ જશે. ચાલો વિદ્યાર્થીઓ, આ વિડીયોની અંદર આપણે શરૂઆત કરવી છે અને વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ધોરણ 12 આર્ટ્સની અંદર જે વિદ્યાર્થીઓ ભણે છે અને એમનો જે વિષય છે જીઓગ્રાફી, મતલબ કે તમારો જે ભૂગોળ વિષય છે, આ ભૂગોળ વિષયની ફર્સ્ટ એક્ઝામ પ્રથમ પરીક્ષા 2025ની આજે આપણે બ્લુપ્રિન્ટ જોવાના છીએ. દરેક મારા વાલા વિદ્યાર્થીઓ મારી ઉપર 100%, 1000% વિશ્વાસ કરી શકે છે. તમે આ ચેનલની અંદર ક્યાંક ક્યાંકથી ફરતા ફરતા આવી ગયા છો અને તમે ધોરણ 12 આર્ટ્સમાં ભણો છો તો ગુજરાતની નંબર 1 ચેનલ ઉપર તમે આવેલા છો. કોઈ ચિંતા કર્યા વગર, કોઈ શક કર્યા વગર તમે બેશક મારી ઉપર 1000% વિશ્વાસ કરી શકો છો. હું ખુદ, હું જાતે, હું પોતે ભૂગોળ વિષય ભણાવું છું અને મારા 5 વર્ષના અનુભવના આધારે હું તમને આ વિડીયો શેર કરી રહી છું, બ્લુપ્રિન્ટ તમને ભણાવી રહી છું, એટલે બિલકુલ ચિંતા કર્યા વગર તમે મારી ઉપર વિશ્વાસ કરી શકો છો. ચાલો શરૂઆત કરવી છે. મારે તમને ભૂગોળની જે બ્લુપ્રિન્ટ છે એની અંદર એક એક ટોપિક વિશે વાત કરવી છે અને તમે ભૂગોળની અંદર 100 માર્કનું તમારું જે પેપર છે એમાંથી તમે 90-95 માર્ક કેવી રીતે લાવી શકો છો એ આપણે બ્લુપ્રિન્ટના આધારે સમજીશું. ચલો શરૂઆત કરું છું વિડીયોની. આ વિડીયોની અંદર તમને પ્રથમ પરીક્ષાની જે બ્લુપ્રિન્ટ છે 2025ની તમારી જે પરીક્ષા છે એના માટે આપણે ભૂગોળની બ્લુપ્રિન્ટ સમજવાના છીએ. ચલો હું તમને આ વિડીયોની અંદર કયા કયા ટોપિક વિશે વાત કરવા માંગુ છું. તો ભૂગોળમાં તમારી જે પ્રથમ પરીક્ષા છે, પ્રથમ પરીક્ષામાં તમે 100માંથી 100 માર્ક કેવી રીતે લાવી શકો છો એની રણનીતિ અને એની બ્લુપ્રિન્ટ હું તમને સમજાવું છું. ચાલો ફટાફટ આપણે ટોપિક ઉપર આગળ વધીએ છીએ. આપણી આ બ્લુપ્રિન્ટની અંદર આપણું જે ભૂગોળનું 100 માર્કનું પેપર લેવાય છે એની અંદર કયા કયા ચેપ્ટર પૂછાય છે, આ પહેલાં તો આપણને દરેક વિદ્યાર્થીને પ્રશ્ન હોય છે કે પહેલાં એ તો ખબર પડે કે આપણું જે પેપર લેવાનું છે પ્રથમ પરીક્ષાનું એમાં કયા કયા ચેપ્ટર પૂછાશે. તો તમને જણાવી દઈશ કે કયા કયા ચેપ્ટર પૂછાશે એ ટોપિક વિશે આપણે ચર્ચા કરીશું. બીજું, કયા ચેપ્ટરમાંથી કેટલા માર્કનું પૂછાય છે, દરેકે દરેક ચેપ્ટર જે પૂછાય છે એમાંથી કેટલા માર્કનું પૂછાશે, તો આ પણ ટોપિક ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. બીજું, પેપરનું માળખું કેવું હશે, તમારું જે 100 માર્કનું પેપર તમારા હાથમાં આવશે તો એની અંદર કેટલા વિભાગ હશે, કેટલા પ્રશ્નો હશે, આનું માળખું પણ હું તમને આ વિડીયોની અંદર સમજાવું છું. બીજું, તમે એવું ચાહો છો કે ભૂગોળમાં તમારે સારા માર્ક લાવવા છે તો આ વિડીયોની અંદર તમારે અંત સુધી બન્યા રહેવું પડશે, કારણ કે કોઈપણ વિષયમાં તમારે જો સારો સ્કોર કરવો હોય, સારા માર્ક લાવવા હોય તો એની અંદર તમારે નાની નાની વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ.
જેમ કે આ વિડીયોમાં તમને હું એક એક વસ્તુ પોઈન્ટ ટુ પોઈન્ટ સમજાવવાની છું. ચલો, બીજું તમને એક ટ્રીપ્સ આપીશ કે કેવી રીતે તમે સારા માર્ક લાવી શકો છો અને એવી ઘણી ઘણી નાની મોટી ટ્રીકો છે જેના આધારે આપણે આપણા ભૂગોળના પેપરને બેસ્ટ બનાવી અને 100માંથી 100 માર્ક લાવી શકીએ છીએ. પ્રથમ પરીક્ષાના પેપરનું માળખું અથવા તો તમને પેપર પણ બતાવી દઈશ લાસ્ટમાં કે આવું પેપર હોય છે અને ગઈ સાલ જે પેપર લેવાઈ ગયા છે એનું માળખું પણ હું તમને બતાવું છું આ વિડીયોની અંદર. બીજું, મારા વાલા વિદ્યાર્થીઓ, તમને મારો વિડીયો હેલ્પફુલ થતો હોય તો જરા કોમેન્ટની અંદર તમે મને જણાવી શકો છો. થોડા સ્વાર્થી ના બની જાઓ, તમારા માટે હું ખૂબ જ મહેનત કરું છું. જો તમે એવું ચાહો છો કે તમારે દરેકે દરેક વિષયની બ્લુપ્રિન્ટ મારી ચેનલની અંદર જોઈએ છે તો તમારે ચેનલને સપોર્ટ કરવો પડશે. એના માટે તમારે મને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ આપેલું છે અને કોમેન્ટ બોક્સે આપેલું છે, ત્યાં જઈ અને કોમેન્ટ બોક્સની અંદર જઈ અને સારી એવી કોમેન્ટ કરી શકો છો કે મારા વિડીયો તમને કેટલા હેલ્પફુલ થાય છે. બીજું, તત્વજ્ઞાનની બ્લુપ્રિન્ટનો વિડીયો કાલે અપલોડ કર્યો છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે જોઈ શકો છો. ચાલો, શરૂઆત કરવી છે. તો સૌથી પહેલાં આપણું જે આ પેપર છે ભૂગોળનું, એની અંદર કયા કયા ચેપ્ટર પૂછાશે? તો આપણું જે ભૂગોળનું પેપર છે એમાં હું તમને જણાવી દઉં કે કયા કયા ચેપ્ટર પૂછાય છે. તો અહીંથી 1થી લઈ અને 8 ચેપ્ટર જે છે એ પૂછાય છે. આપણું જે ભૂગોળનું પેપર છે એમાં ચેપ્ટર નંબર 1 માનવ ભૂગોળ અને પરિચય, એ ચેપ્ટર પહેલું પૂછાય છે. પછી બીજું ચેપ્ટર માનવ વસ્તી, એ પણ પૂછાય છે. ત્રીજું ચેપ્ટર માનવીની પ્રાથમિક અને દ્વિતીયક પ્રવૃત્તિઓ. ચોથું ચેપ્ટર છે માનવીની તૃતીયક, ચતુર્થ અને પંચમ પ્રવૃત્તિઓ. પાંચમું ચેપ્ટર છે પરિવહન. છઠ્ઠા નંબરનું ચેપ્ટર છે દૂરસંચાર અને સાતમા નંબરનું ચેપ્ટર છે વેપાર અને આઠમા નંબરનું આપણું ચેપ્ટર છે માનવ વસાહતો. તો આપણા ભૂગોળના પેપરની અંદર 1થી લઈ ચેપ્ટર નંબર 1થી લઈ અને ચેપ્ટર નંબર 8 સુધી ચેપ્ટર પૂછાય છે. મતલબ ટોટલ તમારા પહેલી પરીક્ષામાં 8 ચેપ્ટર પૂછાય છે. ક્લિયર? એક પોઈન્ટ તમારો ક્લિયર થઈ ગયો. મેં તમને એવું કીધું કે ભૂગોળની અંદર ચેપ્ટર 1થી લઈને ચેપ્ટર 8 સુધીના ચેપ્ટર પૂછાય છે. આ ચેપ્ટરના નામ સાથે મેં અહીંયા તમને લખીને આપ્યા છે કે કયા કયા ચેપ્ટર છે ને એનું નામ શું છે. તમે જે કે ભણો છો એટલે તમને ખબર જ હશે, પણ અમુક વિદ્યાર્થીઓને હવે તૈયારીની શરૂઆત જ હવે કરી હશે. ચાલો, હવે જણાવી દઉં તમને કે આપણું જે પ્રથમ ચેપ્ટર છે માનવ ભૂગોળ અને પરિચય, તો એનો ગુણભાર કેટલો છે, જે પેપરની અંદર આ પ્રકરણમાંથી કેટલા ગુણનું પૂછાય છે. તો માનવ ભૂગોળ અને તેનો જે પરિચય છે એમાંથી ટોટલ તમને 16 ગુણનું પૂછાય છે. બીજું, આ જે ગુણભાર છે જે હું તમને આપી દઈ છું એ જનરલ વિકલ્પ સાથેનો ગુણભાર છે. ઓકે, એ તમે જરા ધ્યાનમાં લેશો. બીજું માનવ વસ્તી, તો માનવ વસ્તી એટલે બીજા નંબરનું આપણું જે ચેપ્ટર છે એનો ગુણભાર છે 21 ગુણ. બીજા ચેપ્ટરમાંથી તમને 21 ગુણનું પૂછાય છે અને 21 ગુણ વત્તા તમને 1 માર્કમાં નકશો પૂછાય છે. તો ખાસ ધ્યાન રાખજો, 21 ગુણનું તો પૂછાશે અને એની સાથે સાથે નકશો પણ પૂછાય છે. બીજું આપણું જે ત્રીજા નંબરનું ચેપ્ટર છે માનવીની પ્રાથમિક દ્વિતીયક અને માનવીની પ્રાથમિક દ્વિતીયક પ્રવૃત્તિઓ, એમાંથી 14 ગુણનું પૂછાય છે. ચેપ્ટર નંબર 4 છે માનવીની તૃતીયક, ચતુર્થ અને પંચમ પ્રવૃત્તિઓ, એમાંથી 13 ગુણનું પૂછાય છે. ચેપ્ટર નંબર 5 છે પરિવહન, એમાંથી તમને 1 માર્ક નકશાનો પૂછશે, 1 માર્કમાં તમને નકશો પૂછશે પાંચમા ચેપ્ટરમાંથી, ઘણીવાર 2 માર્કમાં પણ પૂછી લેશે, એટલે થોડું પ્લસ માઇનસ રહેશે, બાકી સેમ એજ આ જ પૂછાય છે. અને એનો ગુણભાર છે 21 ગુણનો. આપણું પાંચમા નંબરનું જે ચેપ્ટર છે એનો ગુણભાર છે 21 ગુણ. તમે જુઓ, તમારા માટે બીજું ચેપ્ટર બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. પાંચમા નંબરનું ચેપ્ટર પણ તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એનો ગુણભાર જોઈ લો, 21 ગુણ, 21 ગુણ છે. હાલો આગળ વાત કરું તો આપણું જે ચેપ્ટર છે છઠ્ઠા નંબરનું ચેપ્ટર દૂરસંચાર, એના ટોટલ એનો ગુણભાર છે 16 ગુણનો, તમને 16 ગુણનું આ ચેપ્ટરમાંથી પૂછાય છે. સાતમા નંબરનું ચેપ્ટર છે વ્યાપાર, વેપારમાંથી પણ તમને નકશો પૂછાય છે. તો આ જે વેપાર નામનું જે ચેપ્ટર છે એનો ગુણભાર છે 12 ગુણનો. અને આઠમા નંબરનું ચેપ્ટર છે માનવ વસાહતો, એમાંથી પણ તમને 12 ગુણનું પૂછે છે. હવે જો થોડું અહીંયા સમજાવી દઉં, ધ્યાન રાખશો. આપણું જે ચેપ્ટર નંબર 2 છે, ચેપ્ટર નંબર 5 છે, ચેપ્ટર નંબર 7 છે અને ચેપ્ટર નંબર 8 છે, આમાંથી તમને નકશો પૂછાય છે અને નકશો તમને 5 માર્કમાં પૂછાય છે. તો બીજા ચેપ્ટરમાંથી એક પ્રશ્ન હશે નકશાનો, ત્રીજામાંથી એક પ્રશ્ન હશે, સાતમામાંથી એક હશે અને આઠમામાંથી એક હશે. અને 1 માર્ક બીજો જે નકશાનો છે એ ગમે તે ચેપ્ટરમાંથી તમને આપી દેશે. ઓકે, હું તમને આઈએમપી ક્વેશ્ચન આપીશ આના માટેના. જ્યારે તમારી પ્રથમ પરીક્ષા નજીક આવશે ત્યારે ભૂગોળ વિષયના વિભાગ એથી લઈ અને વિભાગ ઈ સુધીના આઈએમપી ક્વેશ્ચન તમને આપણી ચેનલમાં મળી જશે. ત્યારે નકશાના આઈએમપી પણ હું તમને આપી દઈશ, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. બીજું ચેનલમાં બન્યા રહેજો તો હું એક એક ટોપિક વિશે જે પણ નવો વિડીયો અપલોડ કરું એની નોટિફિકેશન તમને ફટાફટ મળી રહે. ચાલો હવે વાત કરી, મેં તમને આ જે ચેપ્ટર છે એના ગુણભાર કહી દીધા છે. હવે આ ચેપ્ટરનો જે ગુણભાર છે એ ગુણભારનું જો આપણે ટોટલ કરીએ તો આપણું ટોટલ ગુણ 125 થાય છે અને 125 પ્લસ 5 માર્કનો નકશો એટલે આપણું ટોટલ પેપર કેટલા ગુણનું થશે? 130 ગુણનું આપણું ચેપ્ટર થાય છે જનરલ વિકલ્પ સાથે. તમને જે પેપર આપશે એ કેટલા ગુણનું હશે? 130 ગુણનું હશે ને એમાંથી તમારે 100 માર્કનું પેપર લખવાનું છે. આ દરેક વસ્તુ હું તમને પાછળ સમજાવું છું પોઈન્ટ ટુ પોઈન્ટ. ચલો, તો મેં તમને અહીંયા સમજાવી દીધું છે કે કેટલા ચેપ્ટર પૂછાય છે. તો ટોટલ 8 ચેપ્ટર પૂછાય છે. ઓકે, એનો ગુણભાર મેં તમને જણાવી દીધો. હવે આગળ વધવું છે વિડીયોમાં. ચાલો આગળ વધું છું. એ પહેલાં થોડી નાનકડી તમને જાહેરાત કરી દઉં. કદાચ તમે ચેનલની અંદર નવા હોય, તમને ખ્યાલ હોય ન હોય, પણ દરેક મારા વાલા વિદ્યાર્થીને જણાવી દઉં કે તમે ધોરણ 12 આર્ટ્સમાં અભ્યાસ કરી રહ્યા છો.
અને તમારે ધોરણ 12 આર્ટ્સની અંદર દરેકે દરેક વિષયમાં પોઈન્ટ ટુ પોઈન્ટ તૈયારી કરવી છે અને દરેકે દરેક વિષયમાં સારા માર્ક લાવવા છે તો તમે મારી સાથે બેચમાં જોઈન થઈ શકો છો. ધોરણ 12 આર્ટ્સના સ્ટુડન્ટ માટે રામબાણ ટોપર બેચ 2026ની શરૂઆત કરી છે. આપણું Aryan classes નામનું એપ્લિકેશન છે અને આપણા એપ્લિકેશનની અંદર તમને આ બેચ મળી જશે. તમે બેચની અંદર જોઈન થઈ અને ભણી શકો છો. બેચની અંદર તમને શું શું મળે છે હું તમને થોડી ચર્ચા કરી દઉં. તો બેચની અંદર તમને 4 સબ્જેક્ટ મળવાપાત્ર છે. એની અંદર તમને તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર અને ભૂગોળ, આ 4 વિષયની આપણી એક ભેગી બેચ છે, જેની પ્રાઇસ છે માત્ર ને માત્ર 1999 રૂપિયા અને તમને 1 વર્ષની વેલિડિટી મળે છે. આના માટે તમારે શું કરવાનું છે તો તમારે Aryan classes નામનું એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું છે પ્લે સ્ટોરમાંથી. અને વધારે તમારે આ કોર્સ બાબતે કંઈ માહિતી જોઈતી હોય તો તમે મને અહીંયા જે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે એના ઉપર તમારે મને વોટ્સએપ મેસેજ અથવા તો કોલ કરવાનો રહેશે. તમને આ કોર્સ બાબતે વધારાની દરેકે દરેક ઇન્ફોર્મેશન તમને વોટ્સએપ દ્વારા સેન્ડ કરવામાં આવશે. ચાલો આગળ વધવું છે. બ્લુપ્રિન્ટની અંદર હું તમને હવે સમજાવવા માગું છું કે આપણું જે ભૂગોળનું પેપર છે તો આ ભૂગોળના પેપરની અંદર કેટલા વિભાગ પૂછાય છે. તો આપણા પેપરની અંદર કેટલા વિભાગ અને કેટલા ગુણનો પૂછાય છે એના વિશે થોડી તમને ચર્ચા કરી દઉં. તમારે જો પેપરની અંદર સારામાં સારા માર્ક લાવવા હોય તો તમારે નાની નાની વાતોનું ધ્યાન રાખવું જોઈએ. તમને એ તો ખબર હોવી જોઈએ કે કેટલા વિભાગ છે અને કેટલો વિભાગનો ગુણભાર કેટલો છે. તો આપણું જે પેપર છે એ પેપરની અંદર તમને વિભાગ એ જે પહેલાં જ તમે જ્યારે પેપર ઓપન કરશો એટલે સીધો તમને વિભાગ એ દેખાશે અને વિભાગ એ તમારો 20 ગુણનો છે અને એ જે 20 ગુણ છે એમાં તમને એમસીક્યુ પૂછશે, મતલબ કે વિકલ્પો આપેલા હશે. કેટલા 20 પ્રશ્નો હશે અને 20એ 20 પ્રશ્નોમાં તમને એમસીક્યુ આપેલા હશે. પ્રત્યેક પ્રશ્નનો તમને એક ગુણ મળે છે. તો વિભાગ એ તમારો 20 ગુણનો થઈ જાય છે અને 20એ 20 માર્કના જે પ્રશ્નો છે એ એમસીક્યુ સ્વરૂપે 4 ઓપ્શન સ્વરૂપે જોવા મળશે. ચલો પછી તમારો વિભાગ બી છે. વિભાગ બીનો ગુણભાર છે 10 ગુણનો. તમને ટૂંકા પ્રશ્નો આપવામાં આવશે અને પ્રત્યેકનો તમને એક ગુણ મળશે, એટલે વિભાગ બી 10 ગુણનો થઈ જાય છે. ચલો આગળ વાત કરું તો તમારો વિભાગ સી. વિભાગ સી તમારો ટોટલ કેટલા ગુણનો છે તો કે 16 ગુણ. વિભાગ સી તમને 16 ગુણનો પૂછવામાં આવે છે. એમાં જે પ્રશ્નો પૂછે છે એના તમારે એક બે વાક્યમાં જવાબ આપવાના છે. પ્રત્યેક પ્રશ્ન જે હશે તમારો એ તમને એના 2 ગુણ તમને મળવાપાત્ર છે. હવે સમજાવી દઉં કે વિભાગ સીમાં તમને જે પ્રશ્નો પૂછાય છે એમાં કેટલા પ્રશ્નો હશે તો કે 12 પ્રશ્નો હશે અને તમારે લખવાના કેટલા છે. 12માંથી કોઈ પણ તમારા મનગમતા, તમારા પ્રિય જે હોય, તમને જે આવડતા હોય એ 12માંથી તમારે માત્ર ને માત્ર 8 જ પ્રશ્નો લખવાના છે. એટલે 8 પ્રશ્નો લખવાના છે, એક પ્રશ્નના તમને 2 ગુણ મળે છે, તો 8 દુના 16, એટલે વિભાગ સી તમારો કેટલા ગુણનો થઈ જાય છે? તો કે 16 ગુણનો. ક્લિયર? ખબર પડી? આવી રીતે તમારું માળખું હોય છે. ચાલો વિભાગ ડીની વાત કરીએ તો વિભાગ ડીની અંદર તમને 24 ગુણ મળવાપાત્ર છે. વિભાગ ડી તમારો 24 ગુણનો છે અને એની અંદર તમારે જે જવાબ લખવાના હોય છે પ્રશ્નોના, એ મુદ્દાસર જવાબ લખવાના હોય છે. હવે તમને વિભાગ ડીમાં જે પ્રશ્નો પૂછાય છે ને એમાં પ્રત્યેકના તમને કેટલા ગુણ મળે છે? તો કે 3 ગુણ. બીજું, વિભાગ ડીમાં પ્રશ્નો કેટલા હશે? તો કે 12 પ્રશ્નો હશે. તમારે લખવાના કેટલા છે? તો કે 8 પ્રશ્નો લખવાના છે. 12 પ્રશ્નો આપેલા હશે, એમાંથી 8 પ્રશ્નો લખવાના છે, એટલે 8 તરી અને 24, 8 પ્રશ્નો હશે, પ્રત્યેક પ્રશ્નના 3 ગુણ, એટલે 8 ગુણ્યા 3 કરો તો તમારો 24 માર્કનો વિભાગ ડી થઈ જાય છે. ઓકે, હવે કયા વિભાગમાં કયા પ્રશ્નો પૂછાય, ક્યાંથી પ્રશ્નો પૂછાય ને બધી મને ખબર છે. જો તમારે તમારા પેપરની અંદર સારા માર્ક લાવવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખી લેજો. તમારી એક્ઝામ પહેલાં પહેલાં દરેકે દરેક વિષય અને દરેકે દરેક વિષયના દરેકે દરેક વિભાગના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપણી ચેનલની અંદર અપલોડ કરવામાં આવશે. પણ તમે સપોર્ટ કરશો તો તમને આઈએમપી ક્વેશ્ચન મળશે. બીજું કે હું તમને જે આઈએમપી ક્વેશ્ચન આપીશ એ તમારી એક્ઝામમાં 1000% પૂછાય, પૂછાય અને પૂછાય. એટલે બિંદાસથી તમને કહી દઉં છું, ચેનલની અંદર બન્યા રહેજો. હાલો, હવે તમારો જે વિભાગ ઈ છે, વિભાગ ઈ તમારો 30 ગુણનો છે. વિભાગ ઈ કેટલા ગુણમાં પૂછાય છે? 30 ગુણમાં. એમાં તમારે જે પ્રશ્નો હોય છે એના સવિસ્તાર જવાબ આપવાના હોય છે. બીજું, વિભાગ ઈમાં તમને જે પ્રશ્ન આપેલ હશે એમાં પ્રત્યેકના તમને 5 ગુણ મળે છે. કેટલા? પ્રત્યેકના તમને 5 ગુણ મળે છે. તમને પ્રશ્નો કેટલા આપેલા હશે? તો કે 8 પ્રશ્નો હશે અને 8માંથી કોઈ પણ તમારે 6 પ્રશ્નો લખવાના છે જે તમને ગમે છે અને તમને આવડે છે. હવે વિભાગ ઈમાં થોડું કન્ફ્યુઝન હોય છે દરેક વિદ્યાર્થીને, તો તમારું કન્ફ્યુઝનને દૂર કરી દઉં કે વિભાગ ઈની અંદર પ્રશ્નો આપેલા હશે 8, 8માંથી લખો 6. હવે વિભાગ ઈમાં પ્રશ્ન ક્રમ 55થી 61, સાંભળજો, 55થી 61 નંબરના જે પ્રશ્નો હોય છે એમાં 55થી 61 સુધી તમે પ્રશ્નોની સંખ્યા ગણો તો 7 પ્રશ્નો થાય. 7માંથી તમારે લખવાના કેટલા? તો કે 5 લખવાના છે. અને પ્રશ્ન નંબર 62મા નંબરનો જે પ્રશ્ન હશે ને એ નકશો હશે, એ નકશો તમારો ફરજિયાત છે. એટલે જો અહીંયા આ 5 પ્રશ્નો લખવાના, એટલે પાયો પાયોને 25, 25 ગુણ તમને પ્રશ્નોના મળશે અને નકશો તમારો ફરજિયાત છે. તો નકશાની અંદર તમને નકશામાંથી 5 ગુણ મળે છે, એટલે 25 પ્લસ 5 કરો તો 30 ગુણ થઈ ગયા કે નહીં? તો વિભાગ ઈ તમારો કેટલા ગુણનો છે? 30 ગુણનો. હવે થોડું ફરી સમજાવી દઉં. 5 પ્રશ્નો થિયરીના લખવાના છે, એક પ્રશ્નના તમને 5 ગુણ મળે છે, એટલે પાયો પાયોને 25 ગણી લો અને 5 ગુણ તમારા નકશામાંથી આવશે. એટલે 25ને પ્લસ 5 કરો તો 30 ગુણનો તમારો વિભાગ ઈ થઈ જાય છે. Is it clear? હજુ ના ખબર પડી હોય તો હું પાછળ તમને પેપર બતાવું છું, પેપરની અંદર તમે જોઈ લો કે તમને આવી રીતે વિભાગ ઈ પૂછાય છે. ઓકે, એટલે તમારા દરેક ડાઉટ્સ છે ને એ ક્લિયર થઈ જાય, કારણ કે આ વસ્તુ કરવું બહુ જરૂરી છે. તમે એક્ઝામ ક્યારે આપી શકશો? જ્યારે તમને એક્ઝામનું માળખું ખબર હશે, એક્ઝામમાં શું પૂછાય, કયો વિભાગ કેટલા માર્કમાં, કયો પ્રશ્ન કઈ જગ્યાએ પૂછાય, બધું ખબર હોય તો તમે સારા માર્ક લાવી શકો. બાકી એમને મેં આગળ પણ કીધું હતું કે યુદ્ધ લડવા જાઓ તો અસ્ત્ર અને શસ્ત્ર તમારી સાથે હોવા જોઈએ. હાલો હવે સમજાવી દઉં. પેપરમાં કુલ પ્રશ્નોની સંખ્યા કેટલી હોય છે? તો કે 62. તમને જે તમારું પેપર હશે એમાં 62 પ્રશ્નો હશે અને એમાં લખવાના પ્રશ્નોની સંખ્યા કેટલી છે? તો કે 52. 62 પ્રશ્નોમાંથી તમારે લખવાના 52. હવે તમારું જે પેપર છે એ પેપરમાં કુલ જનરલ વિકલ્પ સાથેનો ગુણભાર કેટલો હશે? તો કે 130 ગુણભાર હશે. એમાં પેપરનો ગુણભાર લખવા સાથે કેટલો થાય છે? તો કે 100 માર્કનો. પેપર હશે 130 માર્ક્સનું, લખવાનું કેટલું? 100 માર્કનું. ક્લિયર? આગળ સમજાવી દીધું છે. હાલો હવે મારે તમને આગળ લઈ જવા છે વિડીયોની અંદર અને આપણે આગળ જોવાનું છે કે કયા ચેપ્ટરમાંથી વિભાગ વાઇઝ ચેપ્ટર કે કયા ચેપ્ટરમાંથી કયા વિભાગમાં કેટલા માર્કનું પૂછાય છે. ચાલો અહીંયા તમને મજા આવશે. કેમ? આના માટે તો તમે રાહ જોતા હતા ને. ચાલો વિભાગ વાઇઝ ચેપ્ટર. હવે તમારા જે 8 ચેપ્ટર છે, આ 8 ચેપ્ટરમાંથી કયા વિભાગમાં પ્રશ્નો પૂછાય છે તો હું તમને સમજાવી દઉં. આપણા ટોટલ કેટલા ચેપ્ટર છે? તો કે 8 છે. 8માંથી આપણું જે પ્રથમ ચેપ્ટર છે તો પહેલા ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાય છે? તો કે 16 ગુણનું પૂછાય છે, રાઈટ? તો કે હા. હવે એમાં જુઓ વિભાગ એ છે, તો વિભાગ એમાં પ્રકરણ 1માંથી 3 એમસીક્યુ પૂછાય છે, વિભાગ બીમાં 2 પ્રશ્નો પૂછાય છે, વિભાગ સીમાં પ્રશ્ન પૂછાતો નથી ચેપ્ટર 1માંથી. વિભાગ ડીમાં ચેપ્ટર 1ના 2 પ્રશ્નો હશે અને વિભાગ ઈમાં ચેપ્ટર 1નો 1 પ્રશ્ન હશે. ક્લિયર? ખબર પડી ગઈ? એટલે તમે આ રીતના તૈયારી કરજો. ચલો પછી આગળ વધીએ આપણું ચેપ્ટર નંબર 2. ચેપ્ટર 2માં 2 એમસીક્યુ પૂછાય છે. ચેપ્ટર 2માંથી વિભાગ એમાં 2 એમસીક્યુ હશે, વિભાગ બીમાં પ્રશ્ન નથી પૂછાતો. વિભાગ સીમાં ચેપ્ટર 2માંથી 2 પ્રશ્નો હશે, વિભાગ ડીમાં પ્રશ્ન નથી પૂછાતો. અને વિભાગ ઈમાં ચેપ્ટર 2માંથી 2 પ્રશ્નો પૂછાય છે અને ઘણીવાર ચેપ્ટર 2માંથી 3 પ્રશ્નો પણ પૂછી લે છે, એટલે નક્કી હોતું નથી. એટલે તમારે આ ચેપ્ટરને તૈયાર તો કરવાનું છે. 2 પ્રશ્નો તો આમાંથી વિભાગ ઈમાં હશે જ હશે, પણ કદાચ જો કોઈ જિલ્લામાં થોડી પેટર્ન ચેન્જ થાય, બદલાય, તો કદાચ એ લોકો વધારાનો પ્રશ્ન આમાંથી પૂછી લેશે, બાકી કોઈ પ્રોબ્લેમ આવશે નહીં.
એમ કરતાં ટોટલ ચેપ્ટર 2ના કેટલા માર્ક છે? 21 માર્ક. તો 21 માર્કનું આ ચેપ્ટર છે, એમાંથી આ રીતે પ્રશ્નો પૂછાય છે. ચલો આગળ વધુ તો આપણું ચેપ્ટર નંબર 3. ત્રીજા ચેપ્ટરમાંથી 2 એમસીક્યુ પૂછાય છે. વિભાગ બીમાં 2 પ્રશ્નો, વિભાગ સીમાં 2 પ્રશ્નો, વિભાગ ડીમાં 2 પ્રશ્નો અને વિભાગ ઈમાં પ્રશ્ન પૂછાતો નથી. એમ કરીને ટોટલ તમારા 14 ગુણનું ચેપ્ટર થઈ જાય છે. ચલો પછી આપણું ચેપ્ટર 4 છે. ચેપ્ટર 4માં એમસીક્યુમાં 2 પ્રશ્નો છે, વિભાગ બીમાં 1 પ્રશ્ન છે, વિભાગ સીમાં 2 પ્રશ્નો છે, વિભાગ ડીમાં 2 પ્રશ્નો છે અને વિભાગ ઈમાં પ્રશ્ન પૂછાતો નથી ચેપ્ટર 4માંથી. એટલે ટોટલ આપણું 13 ગુણનું ચેપ્ટર છે. ચલો આગળ વાત કરું તો આપણું ચેપ્ટર નંબર 5. ચેપ્ટર 5માંથી વિભાગ એમાં 2 એમસીક્યુ પૂછાય છે, વિભાગ બીમાં 2 પ્રશ્નો છે, વિભાગ સીમાં 2 પ્રશ્નો છે, વિભાગ ડીમાં 1 પ્રશ્ન છે અને વિભાગ ઈમાં 2 પ્રશ્નો છે. હવે જોજો, અહીંયા મેં ફૂદડી એટલા માટે કરી છે કે ઘણીવાર ચેપ્ટર 5માંથી 3 પ્રશ્નો પૂછી લે તો ચેપ્ટર 2માંથી 2 પૂછાય પ્રશ્નો વિભાગ ઈમાં, અને જો ચેપ્ટર 2માંથી 3 પ્રશ્નો પૂછી લે વિભાગ ઈમાં તો ચેપ્ટર 5માંથી 2 પ્રશ્નો પૂછાય છે. એટલે અહીંયા થોડું પ્લસ માઇનસ રહે છે, કાં તો આ ચેપ્ટરમાંથી એક પ્રશ્ન વધારાનો હશે, કાં તો આ ચેપ્ટરમાંથી એક પ્રશ્ન વધારાનો હશે. Is it clear? ચલો તો આપણું ચેપ્ટર 5 ટોટલ 21 ગુણનું થઈ જાય છે. ચલો તેથી આગળ વધુ તો આપણું જે ચેપ્ટર 6 છે એમાંથી 4 એમસીક્યુ, ઓહો હો હો, તો ચેપ્ટર 6ને તમે વ્યવસ્થિત તૈયાર કરજો. કેમ તમને ખબર છે? કારણ કે ચેપ્ટર 6માંથી 4 એમસીક્યુ પૂછાય છે. તમને તકલીફ હશે બેન આ એમસીક્યુ કયા પૂછે ને એ અમને ખબર નથી. અરે ચિંતા શું કરવા કરો છો, તમારા માટે હું બેઠી છું ને. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખી લો. વિભાગ એ બી સી ચપટી વગાડતા ને 1000% ગેરંટી સાથે કહું છું તમને, હું જે આઈએમપી આપું ને એ ખાલી તમે તૈયાર કરીને જજો, તમને તમારી પરીક્ષાની અંદર કોપી પેસ્ટ બેઠે બેઠા પ્રશ્નો જોવા મળશે. ના ખબર જ થોડું સમજાવી દઉં. આપણા ગુજરાતની અંદર ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે જે 3 3 4 4 5 5 વખત નપાસ થયેલા ટ્રાયવાળા વિદ્યાર્થીઓને એક જ ટ્રાયમાં પાસ કરી નાખ્યા છે. તો તમે એવું તો તમારે નથી ને કે તમે નપાસ થયેલા છો, તમે તો ભણો છો ને. બસ તો આપણે તો મોજ કરવાની છે, 90+ અને 95+ માર્ક લાવવાના છે. ખબર પડી? એટલે તમે મારી સાથે જોઈન થઈ શકો છો, બેચમાં જોઈન થઈ જાજો તો તમારા વાત જ ના પૂછો, માર્કે માર્ક આવી જશે. ચાલો.
વાત કરવી છે આપણે ચેપ્ટર 6ની વાત હતી કે 4 એમસીક્યુ પૂછાય છે, પછી વિભાગ બીમાં 1 પ્રશ્ન, વિભાગ સીમાં 1 પ્રશ્ન, વિભાગ ડીમાં 3 પ્રશ્ન અને વિભાગ ઈમાં પ્રશ્ન પૂછાતો નથી. ઓકે, એટલે ટોટલ આપણું જે ચેપ્ટર 6 છે એના ગુણભાર કેટલો છે? 6 છે. ઓકે, તો કે ઓકે. ચલો, સાતમા નંબરનું આપણું જે ચેપ્ટર છે, સાતમા નંબરના ચેપ્ટરની અંદરથી 3 એમસીક્યુ પૂછાય છે, એક વિભાગ બીમાં પ્રશ્ન પૂછાય છે, વિભાગ સીમાં 1 પ્રશ્ન હશે, વિભાગ ડીમાં 2 પ્રશ્નો હશે અને વિભાગ ઈમાં આમાંથી પ્રશ્ન પૂછાતો નથી. એટલે મતલબ કે આપણું જે સાતમા નંબરનું ચેપ્ટર છે એનો ટોટલ ગુણભાર કેટલો થાય છે? તો કે 12 માર્કનો થાય છે. ચલો, પછી આપણું જે ચેપ્ટર નંબર 8 છે, આઠમા નંબરના ચેપ્ટરમાંથી વિભાગ એમાં 2 એમસીક્યુ પૂછાય છે, વિભાગ બીમાં 1 પ્રશ્ન પૂછાય છે, વિભાગ સીમાં 2 પ્રશ્નો પૂછાય છે, વિભાગ ડીમાં પ્રશ્ન નથી પૂછાતો અને વિભાગ ઈમાં 1 પ્રશ્ન પૂછાય છે. એમ કરીને ટોટલ આપણું જે આઠમું ચેપ્ટર છે એમાંથી 12 માર્કનો ગુણભાર છે, એટલે 12 માર્ક્સનું પૂછાય છે. હવે મેં તમને અહીંયા મસ્ત ચેપ્ટર વાઇઝ ગુણભાર આપી દીધો છે, એટલે તમારે મોજ કરો, 1000% વિશ્વાસ કરી અને તમે આ પ્રમાણે તૈયારી કરી શકો છો. આ વખતે આ બંકો છે ને એ પેપરને ભમાયા વગર નહીં મળે, એટલો મને તમારી ઉપર વિશ્વાસ છે. પણ એના માટે તમારે મારી ચેનલમાં ભણવું પડશે. તમને જે આઈએમપી ક્વેશ્ચન આપું ને 1000% તૈયાર કરીને જજો, તમને 1000% બેનિફિટ થશે. આ મારી ગેરંટીની ચેલેન્જ છે. તમે તમારે ભણજો ને મોજથી ભણજો. હું તમને છેલ્લા લાસ્ટ એન્ડ સુધી સપોર્ટ કરીશ, પણ સાથે સાથે તમારે મારી ચેનલને સપોર્ટ કરવાનો છે ને એના માટે મારે તમારા બધાની કોમેન્ટ ખાસ જોશે. તમારે સારી એવી તમારા જેવી પ્યારી પ્યારી કોમેન્ટ કરવાની છે. તમે જેવા પ્યારા પ્યારા છો એવી પ્યારી કોમેન્ટ કરી દેજો. ચાલો આગળ વધું તો દરેક મારા વાલા વિદ્યાર્થીઓને પ્રથમ પરીક્ષા માટે best of luck my dear student and thank you very much for watching my video. આગળ વાત કરવી છે, ચલો મારે તમને પેપર બતાવવું છે. એના પહેલાં દરેક મારા વાલા વિદ્યાર્થીઓ તમે મારી સાથે રામબાણ બેચમાં જોઈન થઈને તમારું જે ધોરણ 12 આર્ટ્સ છે એનો ટોટલી સિલેબસ ભણી શકો છો. તમને આપણી રામબાણ બેચની અંદર તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર અને ભૂગોળ આ ચારે ચાર વિષય તમને આપણી બેચની અંદર મળે છે, જેની અંદર તમને એક એક વિષય અને એક એક ચેપ્ટરની પોઈન્ટ ટુ પોઈન્ટ તૈયારી કરાવવામાં આવે છે. એની વેલિડિટી 1 વર્ષની છે અને પ્રાઇસ માત્ર ને માત્ર 1999 રૂપિયા. એક જોડી કપડાં લાવો ને એટલી પ્રાઇસ છે. એટલે આવી જજો મોજથી જો ભણવું હોય તો. એના માટે તમારે Aryan classes નામનું એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું છે અને અહીંયા તમને જે નંબર છે 879921697005, આ નંબર ઉપર તમારે મને સંપર્ક કરવાનો છે. ચાલો આગળ હવે મારે તમને એક પેપર બતાવવું છે. હવે વિદ્યાર્થીઓ, આ જે પેપર છે ને એ આપણું ભૂગોળનું પેપર છે. કોનું પેપર છે? ભૂગોળનું. હવે આગળ આપણે જે બધી વાત કરી ગયા એ હું તમને હવે સમજાવવા માંગુ છું. જુઓ તમે, આ તમારો વિભાગ એ છે અને વિભાગ એ તમારો કેટલા ગુણનો છે? 20 ગુણનો છે. અને એમાં તમને શું કીધું છે? તો કે યોગ્ય વિકલ્પ કરી અને પસંદ કરી અને તમારે ઉત્તર લખવાનું છે. તો મતલબ 1થી લઈ અને 20 તમને અહીંયા એમસીક્યુ આપ્યા છે, તમે જોઈ શકો છો 20 એમસીક્યુ. અને 20 20 એમસીક્યુની અંદર તમારે સાચો જવાબ ટીક કરવાનો છે અને 20 માર્ક મળી જાય. કેટલા? 20 માર્ક. અને સાચું કહું તો એકવાર આઈએમપી આપું એમાં આવી જજો, તમારા 20માંથી 20 માર્ક લાવવા હોય તો વિભાગ એની અંદર. પણ એની અંદર એની માટે ચેનલની અંદર બન્યા રહેવું પડશે. ચાલો, હવે અહીંયા તમે જોઈ શકો છો, આપણે આગળ જેમ વાત કરી ગયા કે આપણો વિભાગ બી છે, તો વિભાગ બી કેટલા ગુણમાં પૂછાય છે? 10 ગુણમાં. તો 21થી લઈ અને 30મા નંબરનો જે પ્રશ્ન છે, મતલબ ટોટલ 10 પ્રશ્નો છે અને દરેક પ્રશ્નનો તમને એક ગુણ મળે છે, એમ કરીને 10 પ્રશ્નો પૂછાય છે. બીજું, તમારે આ પેપરની પીડીએફ જોઈતી હોય તો તમારે ક્યાં આવવું પડશે? Aryan classes એપ્લિકેશનમાંથી તમને આ પીડીએફ મળી જશે અને આ બ્લુપ્રિન્ટની જે પીડીએફ છે એ પણ તમને ત્યાં મળી જશે. એટલે દરેક મારા વાલા વિદ્યાર્થીઓ તમે આવી જજો બ્લુપ્રિન્ટ લેવા માટે Aryan classes એપ્લિકેશનમાં. ઓકે, ચલો, અહીંયા તમારો વિભાગ સી છે. તો વિભાગ સી તમારો કેટલા માર્કનો છે? તો કે 16 ગુણનો છે. તમને કેટલા પ્રશ્નો આપેલા છે? તો તમારે અહીંયા ટોટલ પ્રશ્નોમાંથી તમારે 8 પ્રશ્નો લખવાના છે અને 8 પ્રશ્નોનો તમે જોઈ શકો છો પ્રત્યેકના 2 ગુણ છે, એટલે 8 દુના 16, 16 માર્કનો તમારો વિભાગ સી છે. અને પ્રશ્નો પણ તમે અહીં જોઈ શકો છો, આવા આવા કંઈક તમને પ્રશ્નો પૂછાય છે. ચાલો આગળ વાત કરું વિભાગ ડી. વિભાગ ડી તમારો કેટલા ગુણનો છે? 24 ગુણનો છે. તમને અહીંયા પ્રશ્નોની સંખ્યા આપેલી છે, એમાંથી તમારે કોઈ પણ 8 પ્રશ્નો લખવાના છે અને પ્રત્યેકના તમને 3 ગુણ મળે છે, એટલે 3 8 ને 24, 24 ગુણનો તમારો વિભાગ ડી છે. પ્રશ્નો તમે અહીંયા જોઈ શકો છો. પીડીએફ માટે Aryan classes એપ્લિકેશનમાં આવી જજો. ચલો, અહીંયા તમને વિભાગ ઈ આપેલો છે. વિભાગ ઈ તમારો 30 ગુણનો છે. હવે અહીંયા હું તમને સમજાવી દઉં, તમે જુઓ, પ્રશ્ન નંબર 55થી 61 સુધી, એટલે 55થી લઈ અને આ 61 સુધીના અહીંયા ટોટલ 7 પ્રશ્નો છે અને 7માંથી તમારે કેટલા લખવાના છે? તો કે 5 પ્રશ્નો લખવાના છે, રાઈટ? તો કે હા. હવે આ 7 પ્રશ્નોમાંથી તમારે કોઈ પણ 5 પ્રશ્નો તમે લખી નાખો, ઓકે? તો કે ઓકે. અને નીચે 62મા નંબરમાં જુઓ તમે અહીંયા આ 62મા નંબરનો જે પ્રશ્ન છે એમાં તમને નકશો ફરજિયાત આપેલો છે અને નકશાની અંદર તમને 5, 1, 2, 3, 4 અને 5, 5 પ્રશ્નો આપેલા છે જે તમારે નકશાની અંદર દર્શાવવાના રહેશે ફરજિયાત. એટલે આના તમને 5 માર્ક મળશે અને ઉપરના તમને 5 પ્રશ્નો, એટલે 5 પંચા 25 અને આ 5, એમ કરીને તમારો વિભાગ ઈ કેટલા માર્કનો છે? તો કે 30 ગુણનો તમારો વિભાગ ઈ થઈ જાય છે. ક્લિયર? હવે વધારે કંઈ સમજાવું કે ચાલશે? આ તમને મેં પેપર બતાવી દીધું છે. હવે તમારે બ્લુ પ્રિન્ટ અને પેપરની પીડીએફ જોઈતી હોય તો તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે Aryan classes એપ્લિકેશન ડાઉનલોડ કરશો અને એપ્લિકેશનની અંદર તમને ફ્રી કોર્સની અંદર તમને પીડીએફ મળી જશે.
ઓકે, ચલો મારા વાલા વિદ્યાર્થીઓ, વિડીયોને અહીંયા રાખું છું. વિડીયો હેલ્પફુલ થાય તો જરા વિડીયોને લાઇક, શેર કરી અને કોમેન્ટ વામેન્ટ કરજો તમારા જેવી પ્યારી પ્યારી.